અત્યારની લેટેસ્ટ આગાહી પ્રમાણે આપણે વાત કરીએ તો દસ તાલુકાની અંદર આજે વહેલી સવારે અને ગઈકાલે મોડી રાત્રે વરસાદ પડ્યો છે. આજે આઠ અને નવ જૂને વરસાદને લઈને મોટી આગાહી છે, એટલે કે આજે ક્યાં પડશે વરસાદ? મિત્રો, ગઈકાલની આપણે જો વાત કરવા જઈએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. સુરતના માંગરોળની અંદર સત્યાવીસ એમએમ એટલે કે એક ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળ્યો છે. ડાંગના સુબીની અંદર વીસ એમએમ વરસાદ એટલે કે ખાસ કરીને પોણો ઇંચ, આમ તો જોવા જઈએ તો પચીસ એમએમ બરાબર એક ઇંચ વરસાદ થતો હોય છે, તો ડાંગમાં પણ સારો વરસાદ પડ્યો છે. ભારતીય હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી આપી હતી. રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે ધીમા પગલે ચોમાસાના આગમનની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરેલી આગાહી અનુસાર આવતા સાત દિવસ દરમિયાન મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક કાંઠા વિસ્તારોની અંદર વરસાદ વરસે તેવી શક્યતા છે. જોવા જઈએ તો છેલ્લા ચોવીસ કલાકમાં વાતાવરણમાં મોટો પલટો આવ્યો હતો. પંચમહાલ, વલસાડ, છોટાઉદેપુરની અંદર ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે, એટલે કે મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ છે. આ સિવાય ભાવનગરની અંદર પણ વહેલી સવારે મિત્રો વરસાદ જોવા મળ્યો છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આજે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, એટલે કે આઠ અને નવ જૂનના રોજ ક્યાં ક્યાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી છે અને કેવો વરસાદ પડી શકે છે, તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી ખાસ કરીને ચેનલ Only You અને ઓનલી ગુજરાત વરસાદના સમાચાર ફેસબુક પેજ એને પણ મિત્રો ખાસ કરીને ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, જેથી તમને નવા અને અપડેટેડ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો ખાસ કરીને આજના વિડીયોની અંદર વાત કરીએ તો ગઈકાલે સાત જૂનના રોજ ચોમાસું મુંબઈ સુધી પહોંચી ગયું, એટલે કે મુંબઈની બોર્ડરની અંદર આવી ગયું. આજે મિત્રો ખાસ કરીને પચાસ ટકા મુંબઈને કવર કરી લે તેવી શક્યતા, કારણ કે જે સિસ્ટમ મિત્રો બની હતી એકદમ મુંબઈના કાંઠે બની છે, એટલે આજના દિવસે વાત કરીએ તો મુંબઈની અંદર ખાસ કરીને ઘણો બધો ભાગ કવર કરી લે અને ઓડિશા રાજ્ય પણ કવર કરી લે તેવી શક્યતા છે. આ બાજુ ભારતીય હવામાન વિભાગે પણ આઠ અને નવ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર ગુજરાતનો મેપ અહીંયા છે, પરંતુ નીચે મહારાષ્ટ્ર જોઈ શકો છો, ગોવા જોઈ શકો છો, કર્ણાટક જોઈ શકો છો, તેમજ મધ્યપ્રદેશના ભાગો જોઈ શકો છો. આ વિસ્તારોની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપેલું, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે, જેને લઈને ગુજરાતના જે કાંઠા વિસ્તારના જે બોર્ડર એરિયાના જે જિલ્લાઓ છે, એટલે કે જે આ જે જિલ્લાઓ છે, એટલે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે, આ વિસ્તારોમાં પણ ભારે ગાજવીજ સાથે તેજ પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ દસ અને અગિયાર તારીખનો મેપ પણ જોઈ શકો છો. દસ અને અગિયાર તારીખે પણ મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદની આગાહી છે, જેની અસર મિત્રો દક્ષિણ ગુજરાતમાં તેમજ ભાવનગર, અમરેલી જિલ્લાની અંદર જોવા મળશે. આજે છે ખાસ કરીને આઠ તારીખની અપડેટ જોઈએ તો અહીં તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં આજે હવામાન વિભાગે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. આ સિવાય મધ્ય ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું એલર્ટ છે. તો અહીંયા મેઘ ગર્જનાની પણ આઠ તારીખે ચેતવણી છે. એની અંદર પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર મેઘ ગર્જના સાથે વરસાદને લઈને આગાહી છે. તો નવ તારીખે વધારે વિસ્તારમાં અને વધારે તેજ પવન સાથે ખાસ કરીને વરસાદ પડી શકે છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર પચીસ ટકા જે ભાગો છે, જે લાઇટ કલર છે, એમાં પચીસ ટકા ભાગોને, એટલે કે તમામ સ્થળોએ વરસાદ નહીં પડે. ભાવનગર જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ ચાર જિલ્લામાં વરસાદની આગાહી છે, પરંતુ તમામ સ્થળોએ નહીં, પચીસ ટકા એટલે કે ખાસ કરીને ક્યાંક મોટી સિસ્ટમ બંધાય અને આ સિસ્ટમને કારણે ઘણો મોટો વિસ્તારને છે કવર કરી લે તો આવી રીતનો વરસાદ થશે. વાવણી લાયક વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. આ બાજુ દક્ષિણ ગુજરાતની અંદર નવ તારીખે તમે જોઈ શકો છો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પચીસ ટકાથી લઈને પચાસ ટકા જેવા વિસ્તારોની અંદર અમુક સમયે હળવોથી લઈ અને મધ્યમ વરસાદ જોવા મળે. ગઈકાલે જેમ એક ઇંચ વરસાદ જોવા મળ્યો તેની કરતાં આજે મિત્રો ખાસ કરીને આઠ અને નવ તારીખે વધારે વરસાદ જોવા મળે, એટલે કે બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ રહેશે. આ સિવાય નવ તારીખે પણ તમે જોઈ શકો છો મેઘ ગર્જનાની ચેતવણી છે, એટલે કે તેજ પવન સાથે ભારે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. જો કે રાત્રિનો વરસાદ ગાજવીજ ઓછી હોય છે, પરંતુ ત્રણ, ચાર, પાંચ વાગે, છ વાગે, સાત વાગે સુધીનો જે વરસાદ હોય છે એ ભારે ગાજવીજ સાથે વરસાદ જોવા મળતો હોય. તો આજે બપોર પછી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે. તો આઠ અને નવ બે દિવસની મિત્રો આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડી શકે છે. વરસાદની વધુ માહિતી માટે નીચે ખાસ કરીને કોમેન્ટ કરજો, એટલે તમને માહિતી મળી રહેશે. તેમજ અમારું ફેસબુક પેજ અને યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.